હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે Uttarayan special surati green undhiyu બનાવીશું. આ ઊંધિયા માટે તેનો મસાલો ખૂબ જ જરૂરી છે. તો આજે આપણે સ્પેશિયલ ઊંધિયાના મસાલા સાથે ઊંધિયાની ગોળી એટલે કે મુઠિયાની પરફેક્ટ રીત સાથે આ સુરતી ઉંધિયું બનાવીશું. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ.
ઊંધિયું બનાવવા માટે સૌથી પહેલાં તેની ગોળી એટલે કે મુઠિયા બનાવીએ. તો તેના માટે સૌથી પહેલાં એક બાઉલમાં અડધો કપ ઘઉંનો જાડો લોટ અને અડધો કપ ચણાનો લોટ લઈ લઈશું. હવે તેમાં બધા જ સૂકા મસાલા એટલે કે 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન હળદર પાવડર, 1/4 ટીસ્પૂન હિંગ, અડધી ટીસ્પૂન મરી પાવડર, 1 ટેબલ સ્પૂન ખાંડ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અને તેની સાથે જ અડધો કપ ઝીણી સમારેલી મેથી, 1/4 કપ ઝીણી સમારેલી ધાણાભાજી અને 2 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. અને હવે આ મુઠિયાને અંદરથી મસ્ત સોફ્ટ બનાવવા માટે તેમાં ચપટી બેકિંગ સોડા એટલે કે સાજીના ફૂલ ઉમેરી તેના ઉપર અડધા લીંબુનો રસ ઉમેરીશું, જેથી સોડામાં બબલ્સ થવા લાગશે એટલે કે સોડા એક્ટિવેટ થઈ જશે. અને ત્યાર પછી હાથ વડે ચોળીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીશું. બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં જરૂરિયાત પ્રમાણે 2થી 3 ટેબલ સ્પૂન અથવા તો 4 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીને મુઠિયા વળાય એટલે કે ગોળ ગોળીઓ વળાય એ રીતનો લોટ બાંધીને તૈયાર કરીશું. અહીંયા થોડો કઠણ લોટ જ બાંધવાનો છે. હવે જોઈ શકાય છે કે લોટ સરસથી બંધાઈ ગયો છે. તો હવે તેને એકાદ મિનિટ માટે હળવા હાથે મસેડી લેશું, જેથી લોટ મસ્ત સ્મૂધ થઈ જાય અને ગોળીઓ ઇઝીલી વળાઈ જાય. લોટને સરસથી મસેડી લીધા પછી હવે જોઈ શકાય છે કે લોટ મસ્ત સ્મૂધ થઈ ગયો છે. તો હવે તેમાંથી થોડો લોટ હાથમાં લઈને બે હાથની મદદથી આ રીતે ગોળ ફેરવતા ફેરવતા તેની ગોળી તૈયાર કરીશું. ગોળી વાળતી વખતે હાથ વડે લોટને થોડો વજન આપો, જેથી ગોળી સરસથી તૈયાર થઈ જાય અને તેમાં વધારે ક્રેક ના રહે. અહીંયા જોઈ શકાય છે કે આપણી આ મસ્ત ગોળી તૈયાર થઈ ગઈ છે. તો તેને સાઈડમાં રાખીને બાકીના લોટમાંથી આ જ રીતે બધી ગોળીઓ બનાવીને તૈયાર કરીશું. આપણી આ બધી ગોળીઓ તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને તળવા માટે એક વાસણમાં તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં મુઠિયા ઉમેરીને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર મુઠિયા ઉપર ગોલ્ડન બ્રાઉન કલર થાય અને મુઠિયા મસ્ત ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરીશું.
મુઠિયા તળાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અહીંયા જોઈ શકાય છે કે આપણા બધા જ મુઠિયા તળીને તૈયાર થઈ ગયા છે. અહીંયા જોઈએ તો જોઈ શકાય છે કે ઉપરથી મસ્ત ક્રિસ્પી છે અને તેને ખોલીને જોઈએ તો અંદરથી મસ્ત સોફ્ટ થયા છે. આ મુઠિયા ચા સાથે ખાવામાં આવે ને તો પણ નાસ્તામાં ખાવાની ખૂબ જ મજા પડે છે. હવે આપણે ઊંધિયા માટેનો ગ્રીન મસાલો તૈયાર કરીએ. તો તેના માટે સૌથી પહેલાં એક મિક્સર જાર લઈ તેમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલા મગફળીના બિયા અને 1/4 કપ જેટલું કોપરાનું છીણ ઉમેરીને તેનો પાવડર બનાવીશું. અહીંયા કોપરાનું છીણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. આ રીતે પાવડર તૈયાર થઈ જાય એટલે તેમાં અડધો કપ ઝીણું સમારેલું લીલું લસણ, 3 લીલી તીખી મરચી અને 1 મોળું મરચું મેં ઉમેર્યું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચી વધુ ઓછી કરી શકો છો. ત્યાર પછી નાનો આદુનો ટુકડો, 8થી 10 લસણની કળી અને અડધો કપ ઝીણી સમારેલી ધાણાભાજી ઉમેરીને બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરીશું. બધી જ વસ્તુ અધકચરી ગ્રાઇન્ડ થઈ જાય ત્યારે તેમાં જરૂરિયાત પ્રમાણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીને તેની એક સ્મૂથ પેસ્ટ તૈયાર કરીશું. હવે આ તૈયાર કરેલી પેસ્ટને એક બાઉલમાં કાઢી લેશું અને તેમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, 1 ટીસ્પૂન હળદર પાવડર, 2 ટેબલ સ્પૂન ધાણાજીરું પાવડર, અડધી ટીસ્પૂન હિંગ, અડધી ટીસ્પૂન મરી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 2થી 3 ટેબલ સ્પૂન જેટલી ખાંડ, અડધો કપ ઝીણી સમારેલી ધાણાભાજી અને 1થી 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીને બધી જ વસ્તુને હાથ વડે સરસથી મિક્સ કરી લેશું. બધી વસ્તુ સરસથી મિક્સ થઈ જાય એટલે તેમાં 1 ટીસ્પૂન ગરમ મસાલો અને 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેરીને તેને પણ મસાલામાં સરસથી મિક્સ કરી દઈશું. હવે આપણો આ ગ્રીન મસાલો તૈયાર છે. તો હવે રીંગણાને ઉપરની સાઈડ આ રીતે કાપા કરીને લઈ લેશું અને તેમાં આ મસાલાને ભરી લેશું. અહીંયા મેં 4 નાની સાઇઝના રીંગણા લીધા છે. જો તમારે વધારે રીંગણા ઉમેરવા હોય તો વધારે રીંગણા પણ લઈ શકો છો. બધા રીંગણામાં મસાલો ભરાઈ જાય ત્યાર પછી એક વાસણમાં અડધો કપ તેલ લઈ તેને ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં મોટા કટકામાં કટ કરેલા 3 મીડિયમ સાઇઝના બટેટા ઉમેરીને તેનો લાઇટ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી ફ્રાય કરીશું.
આ રીતે બટેટા ઉપર લાઇટ ગોલ્ડન કલર આવવા લાગે એટલે તેને તેલમાંથી કાઢીને એક પ્લેટમાં કાઢી લેશું. હવે બે મીડિયમ સાઇઝના કાચા કેળા લઈ તેના આ રીતે મોટા કટકા કરીને તેને પણ તેલમાં ઉમેરીશું અને તે લાઇટ ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી ફ્રાય કરીશું. આ રીતે કેળા અને બટેટા ફ્રાય થઈ જાય ત્યાર પછી આ તેલમાંથી જેટલું વધારાનું તેલ હોય તેટલું તેલ કાઢી લેશું, એટલે કે જે તેલ આપણે ઉમેર્યું હતું તેનાથી અડધું તેલ આપણે કાઢીને અલગ કરી લેશું, કેમ કે હવે આપણે આ જ તેલમાં શાકને વઘારવાનું છે અને આટલું તેલ આપણે આમ જ રહેવા દેશું તો ઊંધિયામાં તેલ વધારે થઈ જશે. એક્સ્ટ્રા તેલ કાઢી લીધા પછી તેમાં મસાલો ભરેલા રીંગણ ઉમેરીને રીંગણ સોફ્ટ થાય ત્યાં સુધી તેને ફ્રાય કરીશું. હવે જોઈ શકાય છે કે રીંગણ પહેલાં કરતાં મસ્ત સોફ્ટ થઈ ગયા છે, તો હવે તેને એક પ્લેટમાં કાઢી લેશું. હવે આ તેલ ગરમ જ છે તો તેમાં 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી 3 લાલ સૂકા મરચાં, અડધું બાદિયાનું ફૂલ અને નાનો તજનો ટુકડો ઉમેરીશું અને તેની સાથે જ 8થી 10 મીઠા લીમડાના પાન ઉમેરીને તેને અડધા મિનિટ જેવું સાતળી લેશું. અડધા મિનિટ જેવું ખડા મસાલાને સાતળ્યા પછી તેમાં આપણે જે ઊંધિયા માટેનો ગ્રીન મસાલો તૈયાર કર્યો હતો તે ઉમેરીશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈ તેમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર પકાવીશું. આ રીતે મસાલો થોડો સોફ્ટ થઈ જાય અને તેમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી તેને પકાવવાનું છે. અને હવે અહીંયા મેં બધા લીલા દાણાવાળા શાકભાજી એટલે કે વાલોળ, વટાણા, વાલ, લીલી તુવેર, ઝીણી સમારેલી ચોળી અને લીલા ચણા લઈ લીધા છે, તો તે બધાને ઉમેરી દેશું અને તેની સાથે થોડા ઝીણા સમારેલા ગાજર પણ ઉમેરીશું. અહીંયા શાકનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે જે શાક તમને વધારે ભાવે તે વધારે ઓછા લઈ શકો છો, પણ અહીંયા ઊંધિયામાં વાલોળનો સ્વાદ ખૂબ જ સારો આવે છે એટલે વાલોળને બને ત્યાં સુધી થોડી વધારે જ રાખવી. હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ચમચા વડે હલાવતા હલાવતા તેને એકાદ મિનિટ માટે સાતળી લેશું. એકાદ મિનિટ જેવું શાકને સાતળ્યા પછી તેમાં 2થી 3 કપ જેટલું પાણી ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લેશું. અને હવે શાકને ઢાંકણ ઢાંકીને 7થી 8 મિનિટ માટે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર પકાવીશું. શાક જ્યારે પાકતું હોય ત્યારે વચ્ચે વચ્ચે 2થી 3 મિનિટના અંતરે ઢાંકણ ખોલીને તેને ચમચા વડે હલાવતા રહેવું, જેથી શાક તળિયે બેસીને બળી ના જાય. આ શાકને તમે કુકરમાં 2 વિસલ વગાડીને પણ પકાવી શકો છો.
7થી 8 મિનિટ જેવું પાક્યા પછી હવે ઢાંકણ ખોલીને શાકને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે બધા જ શાક સરસથી પાકી ગયા છે. તેને ચમચામાં લઈને જોઈએ તો પણ જોઈ શકાય છે કે વાલ વટાણા અને ગાજર સરસથી પાકી ગયા છે. હવે અહીંયા ગ્રેવીમાં પાણી થોડું ઓછું લાગે છે. હજી આપણે કેળા, બટેટા અને મુઠિયા ઉમેરશું તો તે પાણીને એબ્ઝોર્બ કરશે. તો તેમાં 1થી 1.5 કપ જેટલું પાણી ઉમેરી તેને સરસથી મિક્સ કરી લઈ. પાણી ઉકળવા લાગે એટલે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ અને તળેલા કેળા અને બટેટા ઉમેરીશું અને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય એટલે તેમાં તૈયાર કરેલા મુઠિયા ઉમેરીશું અને તેને પણ શાકમાં સરસથી મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય એટલે હવે લાસ્ટમાં તળેલા રીંગણ ગોઠવીને શાકને ઢાંકણ ઢાંકી દઈશું. અને હવે મીડિયમ ફ્લેમ ઉપર શાકને 3થી 4 મિનિટ જેવું પકાવીશું, જેથી કરીને આપણે જે પાછળથી ગોળી અને અમુક શાક ઉમેર્યા છે તેમાં ઊંધિયાના મસાલાનો ટેસ્ટ સરસ રીતે એબ્ઝોર્બ થઈ જાય. 4એક મિનિટ જેવું મીડિયમ ફ્લેમ ઉપર પકાવ્યા પછી હવે શાકનું ઢાંકણ ખોલીને જોઈએ તો જોઈ શકાય છે કે આપણું આ શાક કેટલું મસ્ત દેખાય છે. તો હવે તેમાં ઝીણી સમારેલી ધાણાભાજી અને થોડું ઝીણું સમારેલું લીલું લસણ ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લેશું. ધાણાભાજી અને લીલું લસણ મિક્સ થઈ ગયા પછી હવે આપણું આ ઊંધિયું તૈયાર છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. પણ હવે તરત જ આપણે ઊંધિયાને સર્વ નથી કરવાનું. હવે આ ઊંધિયાને ઢાંકણ ઢાંકીને ગેસ ઉપર આ જ રીતે 4થી 5 મિનિટ માટે રહેવા દેશું. 5 મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ તો હવે જોઈ શકાય છે કે જે ઊંધિયામાં એક્સ્ટ્રા પાણી હતું તે મુઠિયામાં મસ્ત રીતે એબ્ઝોર્બ થઈ ગયું છે અને આપણું આ મસ્ત ગરમા ગરમ સુરતી ગ્રીન ઊંધિયું તૈયાર છે. દેખાય છે ને આ ઊંધિયું કેટલું મસ્ત કે જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ સુરતી ગ્રીન ઊંધિયાને સર્વ કરવા માટે સર્વિંગ પ્લેટમાં લઈ ઉપરથી થોડી ઝીણી સમારેલી ધાણાભાજી અને ઝીણા સમારેલા લસણથી ગાર્નિશ કરીને ગરમા ગરમ રોટલી, પરોઠા, ભાખરી, રોટલા અથવા તો બ્રેડ સાથે સર્વ કરીશું. તમે પણ મારી આ રેસીપીથી એકવાર ગ્રીન surati undhiyu ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you.